નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો નર્મદા કેનાલ તેમજ સૌની યોજના દ્વારા સિંચાઈ માટે પાણી લઈ વાવેતર કરે છે, પરંતુ જિલ્લાના થાન અને મૂડી તાલુકાના અંદાજે વીસથી વધુ ગામોમાં ખેડૂતોને શરૂઆતમાં આપવામાં આવેલ સૌની યોજના હેઠળનું પાણી અચાનક બંધ કરી દેતા મહામહેનતે કરેલ શિયાળુ પાકને નુકસાન થતા રોષે ભરાયેલ મૂડી તાલુકાના દુધઈ ગામના ખેડૂતોએ જાતે જ પોતાના ખેતરમાં કરેલ પાક પર ટ્રેક્ટર ફેરવી સિંચાઈ વિભાગ તેમજ સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી અને થાન તાલુકાના મોટા ભાગના ગામોને સરકારની સૌની યોજના હેઠળ સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે અને ખેડૂતો આ પાણી દ્વારા સિઝન મુજબ પાકોનું વાવેતર કરે છે. ત્યારે ચાલુ વર્ષે પણ સિંચાઈ વિભાગ દ્વારા અંદાજે દોઢ મહિના પહેલા સૌની યોજનાના વાલ્વ ખોલી પાણી આપવામાં આવતા મૂડીના દુધઈ, સડલા, ખાટડી, ગઢડા, ટીકર, સુજાનગઢ સહિતના ગામોમાં ખેડૂતોએ પોતાની જમીનમાં જીરું, એરંડા, વરિયાળી સહિતના પાકોનું વાવેતર કર્યું છે. પરંતુ ખેડૂતોએ વાવેતર કર્યા બાદ અચાનક સિંચાઈ વિભાગ દ્વારા પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતો શિયાળુ પાકને પાણી વગર મોટા પાયે નુકસાની થઈ રહી છે અને જીરું સહિતના પાક સુકાઈ રહ્યા છે. જે મામલે થોડા દિવસો પહેલા બંને તાલુકાના અનેક ગામોના ખેડૂતોએ સુરેન્દ્રનગર સિંચાઈ વિભાગની કચેરી ખાતે રજૂઆત કરી હતી. તેમજ મૂડીના વડધ્રા ગામે આ મામલે બેઠક પણ યોજાઈ હતી. તેમ છતાંય કોઈ જ ઉકેલ ન આવતા મૂડીના દુધઈ ગામના ખેડૂત ભૂપતભાઈ કરપડાએ પોતાની સાઠ વીઘા જમીનમાં કરેલ જીરાના પાક પર રોટોવેટર મશીન ફેરવી સરકાર અને સિંચાઈ વિભાગ સામે રોષ વ્યક્ત કર્યો હતો અને તાત્કાલિક અન્ય ખેડૂતોના શિયાળુ પાકને બચાવવા સિંચાઈ માટેનું બંધ કરેલ પાણી ફરી આપવામાં આવે તેવી માંગ કરી હતી. આ તકે ખેડૂતોએ જણાવ્યું હતું કે અગાઉ સૌની યોજના હેઠળ તળાવો ભરવામાં આવ્યા હતા. આથી દુધઈ સહિત અનેક ગામના ખેડૂતોએ જીરું સહિતના પાકનું વાવેતર કર્યું હતું અને હવે પિયત માટે માત્ર એક પાણીની જરૂર હતી. તેવા સમયે રાજકીય નેતાઓ અને અધિકારીઓની મનમાનીના કારણે પાણી બંધ કરી દેતા જીરુનો પાક સુકાઈ ગયો છે. તેમજ જીરુના બિયારણ પાછળ રૂપિયા અઢાર હજાર પ્રતિ મણ અને રાસાયણિક ખાતર, મજૂરી, દવાઓ અને ટ્રેક્ટર તેમજ ડીઝલ સહિતનો ખર્ચ પણ પાકમાં નુકસાન ખેડૂતોના માથે આવ્યો હતો. તેમજ આવી સ્થિતિમાં ખેડૂતોને દેવામાં ડૂબવાનો સમય આવ્યો છે. સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ થઈ હોવાની વાતો કરવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના મૂડીથાન તાલુકામાં શિયાળુ વાવેતર બાદ અચાનક પાણી બંધ કરી દેતા ખેડૂતોની હાલાકી કફોડી બની છે. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.